નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર ગુજરાતના સુપરસ્ટાર એટલે કે રોહિત ઠાકોરને લઈને એક ફરી નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે મિત્રો લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, લાઈવ પ્રોગ્રામની અંદર રોહિત ઠાકોરે બેવફાનું સોંગ આવ્યું છે એટલે કે ગીત. તમે લાઈવ વિડીયોની અંદર ગીત સાંભળી શકો છો, કારણ કે અત્યારે રોહિત ઠાકોર એટલે કે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર છે અને ઠાકોર સમાજનું ગૌરવ છે. તમે સૌ કોઈ તેમને જાણતા જ હશો. તેમનો વિડીયો એક લાઈવ પ્રોગ્રામની અંદરથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, તેમની સાથે એક સિંગર પણ છે અને તે પણ ગીત ગાઈ રહ્યા છે. વિડીયોની અંદર આગળ બન્યા રહેજો, હું તમને આખો વિડીયો બતાવું છું. અને સોશિયલ મીડિયાની અંદર લોકો આ વિડીયો વિશે ઘણી બધી કમેન્ટ કરી રહ્યા છે, કારણ કે લોકો સારી સારી કમેન્ટ કરી રહ્યા છે. રોહિત ઠાકોરનો સારો અવાજ છે અને તે ખૂબ જ સારું ગીત ગાઈ રહ્યા છે. વિડીયોની અંદર તમે સાંભળી શકો છો અને જોઈ પણ શકો છો. તો રોહિત ઠાકોર માટે શું કહેવા માગો છો, કમેન્ટ કરીને જણાવી શકો છો અને વધુમાં વધુ વિડીયો શેર કરો, કારણ કે બીજા લોકોને પણ ખબર પડે.